લીગલ રાઇટ્સમાં આજે ચર્ચા કરીશું આવકના દાખલા મેળવવાની કાર્યપદ્ધતિ અંગે અને પ્રફુલભાઈ ઠક્કર આપણી સાથે છે. પ્રફુલભાઈ, સૌપ્રથમ જણાવો, આવકનો દાખલો શું છે અને કેવી રીતે મેળવી શકાય છે, એની મહત્વતા શું છે?
આવકનો દાખલો એટલે સાવ સામાન્ય ભાષામાં કહીએ તો આવકનો દાખલો એ આવકનો જ દાખલો છે. એમાં કોઈ વ્યક્તિની કે પરિવારની કુલ વાર્ષિક આવક કેટલી છે એ સક્ષમ અધિકારી દ્વારા અપાયેલ દાખલો એ આવકનો દાખલો છે. એ દાખલો આપણે તાલુકા લેવલે જનસેવા કેન્દ્રો જે હોય છે કે જે મામલતદાર કચેરીમાં સામાન્ય રીતે કાર્યરત હોય છે, કલેક્ટર કચેરીમાં પણ એ કાર્યરત હોય છે, ત્યાં એ દાખલા અપાતા હોય છે. આ ઉપરાંત ગ્રામ્ય કક્ષાએ હવે હમણાં શરૂ કર્યું છે છેલ્લા 2 વર્ષથી કે ગ્રામ્ય કક્ષાએ તલાટી સી પાસેથી પણ આ આવકના દાખલા આપણને મળતા હોય છે.
આપે જણાવ્યું તેમ આવકના દાખલાની ઉપયોગિતા વિશે થોડુંક જણાવો, લોકોને ક્યાં એ ઉપયોગમાં આવે છે?
બસ અહીંયા જ એક ગેરસમજ થાય છે કે આવકનો દાખલો આપણને શા માટે જરૂરી હોવો જોઈએ. ઘણા લોકો એમ માનતા હોય છે કે આપણે તો ઇન્કમ ટેક્સ રિટર્ન ભરીએ છીએ તો પછી આવકના દાખલાની શું જરૂર છે? આમ છતાં પણ ઇન્કમ ટેક્સ રિટર્નના આધારે પણ આ આવકના દાખલા મેળવાતા હોય છે અને એની ઉપયોગિતા તો ઘણી બધી છે. આપણે વિવિધ સરકારી સ્કીમો છે, દાખલા તરીકે એક મા કાર્ડ છે કે જેમાં 5 લાખની આવક સુધીના લોકો લાભ લઈ શકતા હોય છે. પછી મહાલક્ષ્મી ગૃહલક્ષ્મી યોજના છે, એમાં પણ 1.5 લાખ સુધીની આવક ધરાવતો પરિવાર એમાં લાભ લઈ શકતો હોય છે. એના સિવાય બીજી શૈક્ષણિક જે સહાયો હોય છે, સબસિડીઓ હોય છે, એના માટે પણ આ આવકના દાખલા જરૂરી હોય છે. વિધવા સહાય માટે કે જેની આવક શહેરી વિસ્તારમાં 1.5 લાખ અને ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000થી ઓછી છે, એમને દર મહિને 1250 રૂપિયા સહાય મળતી હોય છે, એવી વિધવા બહેનો માટે પણ આ આવકનો દાખલો જરૂરી છે. પછી જે વિધુર છે કે જે નિસંતાન છે અથવા તો અસહાય વ્યક્તિઓ છે, એમને પણ દર મહિને સરકારશ્રી દ્વારા 750 જેવી સહાય મળે છે, એમાં પણ આ આવકનો દાખલો ઉપયોગી થાય છે. આ આવકનો દાખલો એક પરિવારની આવક દર્શાવવા માટે, પ્રૂવ કરવા માટે એ આવકનો દાખલો અતિ અનિવાર્ય છે.
પ્રફુલભાઈ, આવકનો દાખલો કેવી રીતે કઢાવવાનો રહે છે, કોણ આપી શકે છે?
આવકનો દાખલો મેળવવા માટે આપણે સાદી અને સિમ્પલ એક અરજી જે રાજ્ય સરકાર દ્વારા નિયત નમૂનામાં તૈયાર કરવામાં આવી છે એ આપણને ફિલઅપ કરવાની હોય છે અને એની સાથે આપણો આધાર કાર્ડ અને આપણા પરિવારનો રાશન કાર્ડ એની સાથે જોડવાનો રહે છે. એની સાથે જો કોઈ આપણી આવકનો કોઈ આપણી પાસે કોઈ પ્રૂફ હોય તો એ પણ એની સાથે જોડવાનો રહે છે અને એ આપણે મામલતદાર કચેરી અથવા તો કલેક્ટર કચેરી અથવા તો તાલુકા વિકાસ અધિકારી કે જે વર્ગ 2ના ત્યાં અધિકારીઓ નિયુક્ત કરવામાં આવ્યા છે એમની પાસે એ આપણે આપણું ફોર્મ રજૂ કરીએ તો એ પંચો રૂબરૂ બે જણ પંચ એ બોલાવશે અને આપણને જાણતા હોય એવા વ્યક્તિઓ એ હશે અને એમને એ પૂછશે કે ખરેખર ભાઈ હકીકત શું છે, તમે એમની પંચમાં સહી કરી આપો. એ પંચો જ્યારે કહેશે કે આમની ખરેખર ભાઈ આવક આટલી જ છે, ત્યારે એ પંચનામાના આધારે એ વર્ગ 2ના અધિકારી આપણને એ આવકનો દાખલો આપતા હોય છે. આ આવકનો દાખલો સામાન્યતઃ 3 વર્ષ સુધી ચાલતો હોય છે. 3 નાણાકીય વર્ષ માટે એની મર્યાદા નક્કી કરવામાં આવી છે કે એ 3 વર્ષ એ આવકનો દાખલો આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ.
પ્રફુલભાઈ, આપે જણાવ્યું કે તેની સમય મર્યાદા તો છે જ. એક પ્રશ્ન એવો પણ આવે કે જે લોકો ઇન્કમ ટેક્સ રિટર્ન ભરે છે તેમને આ દાખલો કઈ રીતે ઉપયોગી છે?
એમને પણ આ દાખલો ઘણો ઉપયોગી છે. ઇન્કમ ટેક્સ રિટર્ન જે ભરતા હોય છે એ લોકો માનતા હોય છે કે અમે તો રિટર્ન ભરીએ છીએ, પણ હકીકતમાં જ્યાં કોઈ સ્કીમનો આપણને લાભ લેવો હોય કે કોર્ટમાં કોઈ આપણે સાબિતી પૂરી પાડવી હોય ત્યાં આવકવેરા ઉપરાંત આ આવકનો દાખલો જે હોય છે એ ત્યાં અતિ ઉપયોગી સાબિત થાય છે. ઘણી જગ્યાએ ઘણા એડમિશન એવા છે કે જેની આપણે આગળ પછી ચર્ચા પણ કરીએ કે એડમિશન એવા હોય છે 10-12 ધોરણ પછીના કે ત્યાં માત્ર સક્ષમ અધિકારીશ્રીના આવકના દાખલા જ ત્યાં ચલાવતા હોય છે, ત્યાં આપણા ઇન્કમ ટેક્સ રિટર્ન નથી ચાલતા હોતા. એટલે આવકનો દાખલો એ અતિ મહત્ત્વનો દસ્તાવેજ છે અને મારી તો દરેકને સલાહ એવી થાય કે આપણને ખરેખર આપણી આવકનો દાખલો મામલતદાર કચેરીથી લઈ લેવો જોઈએ.
પ્રફુલભાઈ, આ વાત થઈ એક આવકના દાખલા અંગેની કે જે એક જરૂરી ડોક્યુમેન્ટ્સ છે, પણ આના સિવાય બીજા કયા કયા દાખલાઓ છે કે જે લોકોને રોજિંદા જીવનમાં ઉપયોગમાં આવી શકે એમ છે?
બહુ સરસ પ્રશ્ન કર્યો સંજયભાઈ તમે. હવે એમાં એવા ને એવા આવકના દાખલા જેવા ને જેવા અનેક દાખલા પણ આવતા હોય છે. EWS એક પ્રકાર એ છે અને બીજો એક પ્રકાર છે નોન ક્રિમિલિયરનો દાખલો. હવે એ ત્રણે ત્રણ દાખલામાં આપણી આવકનો જ ઉલ્લેખ હોય છે, પણ તફાવત અહીં છે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારોએ આપણે આઝાદીથી અમુક વિવિધ અનામતો ઊભી કરેલી હોય છે. ત્યારે પછી પ્રશ્ન એ આવ્યો કે જે અમુક જ્ઞાતિઓમાં જેમનો સમાવેશ નથી, કે જે બિન અનામત વર્ગમાં પૂરેપૂરા આવે છે, ત્યારે એમના માટે શું કરવું? તો એમના માટે એક આર્થિક અનામત ઊભી કરવામાં આવી અને આર્થિક અનામતમાં એવા એક પાસા ઊભા કરવામાં આવ્યા કે બહુ ઓછી આવક હોય તો આ આવકનો દાખલો ચાલે. એના પછી ઉપર થોડાક જઈએ તો એમાં ઈડબ્લ્યુએસનો દાખલો આવે અને એના પછી ઉપર થોડાક નોન ક્રિમિલિયર, એટલે જે લોકો ક્રીમ વર્ગમાં આવતા નથી એ નોન ક્રિમિલિયર વર્ગ, એવો એક વર્ગ ઊભો આર્થિક અનામતમાં ઊભો કરવામાં આવ્યો છે અને એ યોજના હેઠળ આ દાખલા આપવામાં આવતા હોય છે.
પ્રફુલભાઈ, આપણી પાસેથી જાણવા માંગીશ કે આપે કીધું નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ છે, તો એની મેક્સિમમ જરૂર મહત્તમ ક્યાં ઉપયોગમાં આવે છે, કોના માટે ખૂબ જ જરૂરી બની જાય છે?
નોન ક્રિમિલિયર એક એવી અનામત પ્રથા દાખલ કરવામાં આવી છે કે સ્કૂલ કોલેજ કક્ષાએ કે જ્યાં 10મા અને 12માથી ઉપરના જે જ્યાં અભ્યાસક્રમો ચાલે છે, દાખલા તરીકે ટેકનિકલ છે, મેડિકલ અભ્યાસક્રમ છે, અથવા એમના જેવા જે બધા ITI છે, એવા જે બધા પાસાઓ છે, એમાં એડમિશન માટે સરકારે અન્ય અનામતોની સાથે સાથે નોન ક્રિમિનલ વર્ગ માટે 10% અનામત ઊભી કરી છે અને 10% અનામત ઊભી કરવા માટે આ નોન ક્રિમિનલ દાખલો જરૂરી છે. નોન ક્રિમિનલ દાખલામાં એ મુદ્દા એવા આવતા હોય છે, એ સમજવા જેવી બાબત છે. અને સંજયભાઈ, આ કોટો ઘણી વખત મેં અનુભવે જોયું છે કે આ કોટો લેપ્સ જતો હોય છે અનામતનો, અને આ અનામતનો કોટો પછી જનરલ કેટેગરીમાં સરકાર તબદીલ કરતી હોય છે. એક તો એડમિશનની બાબત છે અને બીજી આવે છે નોકરીની બાબત. જ્યાં જ્યાં બીજી જ્ઞાતિઓ માટે જ્યાં સંપૂર્ણપણે અનામત છે ત્યાં ત્યાં દરેક જગ્યાએ આ નોન ક્રિમિનલ વર્ગ માટે પણ એમાં અનામત હોય છે. અને નોન ક્રિમિનલ વર્ગમાં એવું કોઈ જ નથી કે ભાઈ આ જ્ઞાતિનો માણસ આવી શકે કે ના આવી શકે. માત્ર આર્થિક નો જે દાખલો છે, પોતાની આર્થિક પરિસ્થિતિ દર્શાવતો દાખલો કે જેમની આવક માત્ર 8 લાખથી નીચી છે. હવે તો સરકારે એવું પણ એક બહાર પાડ્યું છે કે 8થી 12 લાખ સુધી પણ હોય તો પણ આ દાખલો મળી શકે છે. અને વચ્ચે બીજી એક વાત કહી દઉં કે મહારાષ્ટ્ર રાજ્યમાં તો એવું આંદોલન પણ ચાલે છે કે ભાઈ આજે 8 લાખની મર્યાદા છે, મહારાષ્ટ્રમાં પણ 8 લાખ છે અને ત્યાં 15 લાખની આવક મર્યાદા નોન ક્રિમિનલ વર્ગ માટે કરવા માટે ત્યાં ચળવળ પણ ચાલે છે. ત્યારે ગુજરાતમાં જે પ્રથા છે એ એવી છે કે 8 લાખની આપણી આવક હોય, આપણા પરિવારનો કોઈ પણ સદસ્ય ડૉક્ટર કે વકીલ ન હોય, આપણા પરિવારનો કોઈ પણ સદસ્ય રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની નોકરી, કાયમી નોકરીમાં વર્ગ એ 1 કે 2 નો હોદ્દો ધરાવતા ન હોય, આપણી એ પરિવારની કુલ સંપત્તિ વેરાના કાયદાની અંદરમાં હોય, એ પરિવારનો તમામ સભ્યોનો શહેરી વિસ્તારમાં 1000 ચોરસ મીટરથી વધુનો પ્લોટ કે મકાન ન હોય, એવી જે કેટેગરીના લોકો છે એમને આ નોન ક્રિમિનલનો દાખલો મળતો હોય છે અને એ એમનો દાખલો કોઈ પણ એડમિશનમાં કે નોકરીમાં વિના સંકોચે એનો આપણે ઉપયોગ કરી શકતા હોઈએ છીએ અને કુલ સીટના 10% એમાં અનામત હોય છે, એનો આપણે લાભ લઈ શકતા હોઈએ છીએ.
તો પ્રફુલભાઈ, આપે જણાવ્યું તેમ નોન ક્રીમીલીયર સર્ટિફિકેટ એટલું ઉપયોગી છે, તો એ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ જરૂરી છે, લોકો કઈ રીતે તે એપ્લાય કરી શકે છે?
નોન ક્રિમિનલ દાખલો મેળવવો એટલો જ સરળ છે કે જેટલો આવકનો દાખલો મેળવવાનો સરળ હોય છે. નોન ક્રિમિનલ દાખલો મેળવવા માટે એ પરિવારના સદસ્યનો આધાર કાર્ડ, એ પરિવારનો રાશન કાર્ડ, જેનો આપણને દાખલો લેવાનો છે પરિવારના મોભીનો એમનો ફોટો, પછી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, પછી આ દાખલો મેળવવા માટે બીજી એક અગત્યતા આવકનો દાખલો એની જોડે આપણને જોડવાનો હોય છે. એ આવકનો દાખલો 1/4/78 પહેલાંના આપણે ગુજરાતના રહેવાસી છીએ એવું પણ એક એમાં જે સોગંદનામું અથવા આધાર કંઈ આપવાનું આવે છે એ પણ એની જોડે આપવાનું હોય છે. સંજયભાઈ, નોન ક્રિમિનલ દાખલા બે રીતે મળતા હોય છે, બે જગ્યાએ અલગ અલગ રીતે, અને એનો આપણે એનો ઉપયોગ અલગ અલગ રીતે કરી શકીએ છીએ. એક એ દાખલો આપે છે ગુજરાત સરકાર કે જેનો પ્રોફોર્મા ગુજરાતીમાં હોય છે, અને એક દાખલો સેમ દાખલો આપે છે કેન્દ્ર સરકાર, એ કેન્દ્ર સરકારનું ફોર્મેટ અંગ્રેજીમાં છે. કેન્દ્ર સરકારનો દાખલો તો જ મળે કે આપણી પાસે રાજ્ય સરકારનો દાખલો મેળવેલો હોય તો. અને આ સૌપ્રથમ આપણે જે મેં તમને ડોક્યુમેન્ટ બતાવ્યા એ ડોક્યુમેન્ટ આપણે પંચો સાથે આપણે વર્ગ 2ના અધિકારી જે જનસેવા કેન્દ્રમાં હોય છે એમની પાસે રજૂ કરીએ તો એમને જો વ્યાજબી લાગે તો આપણે પહેલાં રાજ્ય સરકારનો દાખલો આપે છે અને ત્યાં ને ત્યાં જ એ દાખલો ગુજરાત સરકારનો જોડી અને આપણે કેન્દ્ર સરકારનો પણ દાખલો લઈ શકીએ છીએ. અને આ દાખલો કેન્દ્ર સરકારના એડમિશન અને નોકરીની જ્યાં જ્યાં પણ જાહેરાતો બહાર પડે છે ત્યાં ત્યાં આપણે એનો ઉપયોગ કરી શકતા હોઈએ છીએ.
અરજી કર્યા પછી પ્રફુલભાઈ કેટલો સમય લાગે છે આ દાખલો નાગરિકો જે અરજદાર છે ત્યાં સુધી પહોંચવામાં? સમય લિમિટ શું છે એની?
સંજયભાઈ, પહેલાં એવું હતું કે જ્યારે મામલતદાર ઓફિસમાં ટાંચા સાધનો હતા, એમની પાસે સ્ટાફની લિમિટ હતી અને ત્યારે આ બાબતે સમય એમાં બહુ લાગતો હતો. ત્યારે આ વર્ષો પહેલાંની વાત છે. અને ત્યાર પછી આમ સમાજ દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી કે આમાં અમને સમય બહુ લાગે છે. એટલે સરકારે એક ધડાકે નિર્ણય લીધો કે ભાઈ, આવા જનસેવા કેન્દ્રો ચાલુ કરી દો. આજના લોકોને જનસેવા કેન્દ્ર ઉપર હાજર થઈથી જો બધા ડોક્યુમેન્ટ પૂરા હોય, પંચો સહિતની જો સામગ્રી અને વ્યક્તિઓ આપણી જોડે હાજર હોય અને જો ક્લાસ 2 વર્ગ 2ના અધિકારીને જો વ્યાજબી લાગે કે આમને દાખલો આપવા પાત્ર છે, તો સેમ દિવસે એને એ જ દિવસે આ પ્રકારના દાખલા આપવાના હોય છે. ઘણી વખત એવું થાય કે સરકારી અધિકારીઓ, કર્મચારીઓને પણ વિવિધ અન્ય કામગીરીઓ કરવાની રહેતી હોય છે, ત્યારે બહુ બહુ તો આમાં 24 કલાક જેટલો સમય લાગતો હોય છે.
પ્રફુલભાઈ, આપે જણાવ્યું તેમ કદાચ તમે કીધું એમ 24 કલાક, પણ જ્યારે ડોક્યુમેન્ટ્સ દેવા જરૂરી હોય ને કોઈક વખત તેમાં ડિલે થઈ જાય, વિલંબ થાય, તો આવી પરિસ્થિતિમાં શું હોય છે? પ્રમાણપત્ર દેવામાં જ્યારે વિલંબ થાય તો એમાં જવાબદારી કઈ રીતે એસ્ટાબ્લિશ થતી રહે છે?
જવાબદારી તો સીધી અને સરળ વાત છે કે પ્રમાણપત્ર આપનારનો જ વાંક એમાં આવે અને એ બાબતે સરકારે પણ બધા સુનિશ્ચિત પગલાં નિશ્ચિત કર્યા છે કે આમાં જો વિલંબ થાય તો એમની સામે કઈ રીતે કાર્યવાહી કરી શકાય, શું પગલાં લઈ શકાય અને આમાં શું શું સજા કરી શકાય, એની સરકારની ગાઈડલાઈન સુસ્પષ્ટ છે. પણ અનુભવે જોયું છે કે જે આવકનો દાખલો કે નોન ક્રિમિનલ દાખલો કે ઈડબ્લ્યુએસનો દાખલો જે વ્યક્તિ લેવા જાય છે એ બિચારો અરજદાર ઓલવેજ બિચારો હોય છે. એને એટલો ટાઈમ નથી હોતો કે કોઈની ફરિયાદો કરવી કે કોઈની સામે બાયો ચડાવી. એમને તો એના દાખલાથી મતલબ હોય છે. કદાચ એને 2-4 દિવસ, અઠવાડિયું લેટ થાય તો પણ એ એનો દાખલો લઈ ચાલી જતો હોય છે. અનુભવે એવું જણાયું છે કે જનરલી માણસો આવી રીતે ફરિયાદ કરવાનું ટાળતા હોય છે. બાકી જો ફરિયાદ કરવામાં આવે તો સુનિશ્ચિતપણે એની ગાઈડલાઈન નક્કી કરવામાં આવી છે કે એના માટે શું શું થઈ શકે.
પ્રફુલભાઈ, બીજી એક આપની પાસેથી વાત જાણવા માંગીશ. આપણે જણાવ્યું કે એમ નોન ક્રિમિલિયર અને ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ બંને ખૂબ જ અગત્યના છે, તો ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ મેળવવાની પ્રક્રિયા પણ આટલી જ સરળ છે, આ જ રીતે થાય છે?
ઈડબ્લ્યુએસ એટલે આર્થિક પછાત વર્ગનો દાખલો. હવે એ પણ નોન ક્રિમિનલ અને આવકના દાખલા મેળવવા જેટલો જ સીધો અને સરળ છે. એમાં પણ ગુજરાત રાજ્યના આપણે વતની માણસોને તકલીફ અહીંયા જ પડે છે કે 1978 પહેલાં ગુજરાત રાજ્યના રહેવાસી છીએ એ એમની પાસે એવો કોઈ પ્રૂફ એ આપી શકતા નથી. એના કારણોમાં માણસોને ખ્યાલ રહે અને એવી તૈયારી, માનસિક તૈયારી સાથે એ દાખલો મેળવવા જાય કે એ પુરવાર નથી કરી શકતા કે 1/4/78 પહેલાં અમે ગુજરાતમાં અથવા કચ્છમાં અથવા ભુજમાં અમે રહેતા હતા. એના માટે શું શું પુરાવા હોય છે કે માવિત્ર પક્ષનું કોઈ પણ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ હોય કે અભ્યાસનો દાખલો હોય, માવિત્ર પક્ષ એટલે એમાં મમ્મી ન ચાલે, પિતા ચાલે. જો મમ્મીનો આવકનો દાખલો લેવો હોય તો એનો પતિનો દાખલો ન ચાલે, એના પપ્પાનો દાખલો જોઈએ. પપ્પા નહીં તો ફૂઈનો કોઈ અભ્યાસનો દાખલો જોઈએ. ફૂઈનો હોય તો કાકાનો ચાલે, કાકાનો હોય તો દાદાનો અભ્યાસનો. હવે આ બધા જ્યારે 15-20 વર્ષ પહેલાં બધું એવું હતું કે અભણતા, શિક્ષણનો અભાવ હતો, ત્યારે આજની તારીખે 1978 પહેલાંનો આવો દાખલો ઘરમાંથી કાઢવામાં વિલંબ થતો હોય છે, ત્યારે એના માટે સોગંદનામા. અચ્છા, બીજું એમાં કોઈ આપણી પાસે મિલકત હોય કે જે 1978 પહેલાંથી એની આપણી પાસે એનો કબજો હોય અને આપણી એમની માલિકી હોય, તો પણ એ 78 પહેલાંના દાખલા તરીકે વેલિડ હોય છે. આવા દાખલા જ્યારે ઘરમાંથી પ્રાપ્ત કરવામાં આપણને વિલંબ થાય છે ત્યારે આ દાખલા મેળવવામાં થોડોક વિલંબ થતો હોય છે એવું અનુભવે નોંધાયું છે.
પ્રફુલભાઈ, આપે કીધું તેમ આ બધા કાર્ડને કારણે અલગ અલગ સરકારી જે યોજનાઓ છે તેમાં સહાયથી લઈને શિષ્યવૃત્તિ સહિતના બધા જ ડોક્યુમેન્ટ્સમાં આ દાખલા ઉપયોગી છે. આવો જ એક ડોક્યુમેન્ટ છે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર.
જી,
તો આ કેટલું જરૂરી છે અને લોકોએ કેવી રીતે તેનો ઉપયોગ કરવો જોઈએ, સાચવી રાખવું જોઈએ?
શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એ આપણા શાળા છોડ્યા પછીની લાઈફસ્ટાઈલમાં એકદમ ઘણો જ ઉપયોગી છે. એમાં તો સૌપ્રથમ આપણું નામ, ફાધરનું નામ, મમ્મીનું નામ અને જાત અટક પ્રસ્થાપિત થતી હોય છે. પછી એમાં એક કોલમ છે જ્ઞાતિ, તમારી જ્ઞાતિ કઈ જ્ઞાતિમાંથી તમે આવો છો, એમાં જ્ઞાતિ પણ હોય છે. અને જ્યારે અનામત પ્રથામાં જ્યાં જ્ઞાતિનો પ્રશ્ન આવે છે ત્યાં આ જે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે એ એક મહત્વનો પુરાવો સાબિત થતો હોય છે. કારણ કે જ્ઞાતિનો દાખલો મેળવવા માટે કે નોન ક્રિમિનલ EWS દાખલા મેળવવા માટે જ્ઞાતિ સાબિત કરવી જરૂરી છે અને આ એક જ એવો દાખલો છે કે જે જ્ઞાતિ આપણી કઈ છે એ પુરવાર કરી આપે છે. એટલે આ જે દાખલો છે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એ અતિ મહત્વનો છે અને એને સાચવી રાખવો ખરેખર ખૂબ જ જરૂરી છે.
પ્રફુલભાઈ, જ્યારે બધી યોજનાઓની વાત કરી રહ્યા છીએ, કાર્ડની વાત કરી રહ્યા છીએ, ત્યારે એક ઉપયોગી કાર્ડ આવે છે સિનિયર સિટીઝન કાર્ડ. તો વયસ્ક નાગરિકોનું કાર્ડ આ કઈ પ્રકારનું કાર્ડ છે, કઈ રીતે મેળવવાનું રહે છે અને તેની ઉપયોગિતા શું છે વયસ્ક નાગરિકો માટે?
સિનિયર સિટીઝન કાર્ડ એ સામાન્યતઃ 60 વર્ષથી ઉપરના લોકોને આપવામાં આવતો હોય છે અને એ પણ તાલુકા મથકે જે જનસેવા કેન્દ્રો પ્રસ્થાપિત કરવામાં આવેલા છે ત્યાંથી જ મળે છે. એમાં કોઈ જાજી કડાકૂટ પણ નથી. એમાં આપણું આધાર કાર્ડ, આપણો એક ફોટો, એની જોડે પાન કાર્ડ અને ખાસ કરીને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ જે હોય છે એ જોડવાની હોય છે કે જેના આધારે એ વર્ગ 2ના અધિકારી, જનસંપર્ક અધિકારી આપણી ઉંમર નક્કી કરી શકે, એટલા માટે એ જરૂરી છે. જો આ બધું કોઈ આપણી પાસે કોઈ પ્રૂફ નથી ઉંમરનો, તો ડૉક્ટરી સર્ટિફિકેટ એની જોડે, સિવિલ સર્જનનો દાખલો એની જોડે જોઈન્ટ કરવાનો હોય છે અને જેના આધારે એ વર્ગ 2ના અધિકારી આપણી વય નક્કી કરી આપણે સિનિયર સિટીઝન કાર્ડ સેમ દિવસે, એને જ દિવસે ઇસ્યુ કરતા હોય છે. આ કાર્ડ ઘણી જગ્યાએ ઉપયોગી થતા હોય છે કે જ્યાં સિનિયરોને રિસ્પેક્ટ આપવામાં આવતો હોય છે, ત્યાં એમને સૌથી પ્રથમ તો લાઈનોની કડાકૂટમાંથી મુક્તિ મળે છે. એ લાઈન પછી કોઈ શોપિંગ કોમ્પ્લેક્સની હોય, બસ સ્ટેશનની હોય, રેલવે સ્ટેશનની હોય કે વિમાનની હોય, ત્યાં એમને લાઇનમાંથી કાર્ડ બતાવો એટલે એમને લાઇનમાંથી મુક્તિ મળતી હોય છે. પછી ઘણા એવા સહાય જેવી વસ્તુ છે કે સિનિયર સિટીઝનને એ મહદઅંશે મળતી હોય છે, ત્યાં પણ એ કાર્ડ ઉપયોગી છે. પહેલાં રેલવેની ટિકિટોમાં અને પ્લેનની ટિકિટોમાં પણ એમને રિબેટ આપવામાં આવતું હતું, ફરીથી ચાલુ થવાની પૂરેપૂરી સંભાવના છે, ત્યાં પણ આ સિનિયર સિટીઝન કાર્ડ કામ આવતું હોય છે. એ રીતે સિનિયર સિટીઝનને ઇન્કમ ટેક્સમાં પણ જે રાહતો આપવામાં આવતી હોય છે, એમને તો સિનિયર સિટીઝનોને તો એમને રિટર્ન ભરવામાં પણ મુશ્કેલી ન પડે એ માટે એમનું રિટર્ન ભરવાની જવાબદારી એમનું જ્યાં બેંક ખાતું છે એ બેંકના મેનેજર ઉપર જવાબદારી લાદવામાં આવી છે. એટલે આ સિનિયર સિટીઝન કાર્ડ એ અતિ મહત્વનું છે અને આપણને ખરેખર મામલતદાર કચેરી પાસેથી પ્રાપ્ત કરી લેવું જોઈએ, જરૂરી છે.
પ્રફુલભાઈ, જ્યારે બધા જ ડોક્યુમેન્ટ્સની વાત કરીએ છીએ ત્યારે એક ડોક્યુમેન્ટ્સ આવે છે વારસાઈનું પ્રમાણપત્ર. તો વારસાઈનું પ્રમાણપત્ર શું છે અને એનો ઉપયોગ ક્યાં કરી શકાય છે?
વારસાઈનું પ્રમાણપત્ર આપવાના પાવર્સ પણ જનસેવા કેન્દ્ર ખાતે જે જનસંપર્ક અધિકારી ડ્યુટી પર હોય છે એમને જ છે. એમને આપણે બધા આપણા ડોક્યુમેન્ટ સોગંદનામા સાથે પૂરા પાડવાના હોય છે, ત્યારે આપણને વારસાઈ સર્ટિફિકેટ આપતા હોય છે. અને આ વારસાઈ સર્ટિફિકેટ ઘણી જગ્યાએ કામ આવતો હોય છે. દાખલા તરીકે સૌથી પહેલાં તો કામ આવે વારસાઈ મિલકતો. જો આપણા બાપ દાદાની મિલકતો હોય તો એ વારસાઈમાં એ વારસાઈ પ્રમાણપત્ર સીધે સીધું, એની સામે પછી કોઈ વાંધા વચકા કે દલીલો કે કરવાની કોઈને આવતી જ નથી, કોઈને શંકા કરવાની નથી આવતી. એ વારસાઈ પ્રમાણપત્રના આધારે એ વારસાઈ થઈ જતી હોય છે. પછી આ વારસાઈ પ્રમાણપત્ર ટ્રેઝરી તિજોરીમાં પણ, પેન્શનના કામોમાં પણ એ વારસાઈ કામ આવતી હોય છે. કોર્ટ કચેરી જેવા કામોમાં પણ એ વારસાઈ ચાલતી હોય છે. એટલે વારસાઈ પ્રમાણપત્રનું પણ એક અનેરું મહત્વ રહેલું છે.
વાત કરીએ બિન અનામત વર્ગના પ્રમાણપત્રની, તો આ કોને મળે છે અને એનો ઉપયોગ શું છે?
જે જ્ઞાતિ અનામતમાં આવતી નથી એ જ્ઞાતિ બિન અનામત છે. એવી શરૂઆતમાં 118 જ્ઞાતિઓ એવી નક્કી કરવામાં આવી હતી રાજ્ય સરકારશ્રી દ્વારા કે જેમને બિન અનામત ઘોષિત કરવામાં આવી હતી. બાકીની જે જ્ઞાતિ અને અટકો છે એ તો કોઈક ને કોઈક રીતે અનુસૂચિત જાતિમાં આવે છે, કાં તો અનુસૂચિત જનજાતિમાં આવે છે, અથવા તો બક્ષી પંચમાં આવે છે. એટલે જે આ વર્ગમાં જે જ્ઞાતિઓ નથી આવતી એ બધી જ્ઞાતિઓ બિન અનામત વર્ગની છે. અને હવે છેલ્લે 2018થી તો સરકારે એવો એક સિરસ્તો ચાલુ કર્યો છે કે ભાઈ બિન અનામત વર્ગ માટે પણ એક અનામત હોય છે અને એ બિન અનામત વર્ગના દાખલાઓ પ્રમાણપત્ર પણ આ જનસેવા કેન્દ્ર પાસેથી મળતા હોય છે, જે બિન અનામત વર્ગના લોકોએ લેવા માટેનું હવે શરૂ પણ કરી દીધું છે.
પ્રફુલભાઈ, આ રહ્યા સરકારમાં જે જરૂરી દાખલાઓ છે એની આપણે ચર્ચા કરી. હજુ આપના ધ્યાનમાં એવા કોઈ દાખલા છે જે અમારી ચૂકમાં રહી જાય અને આપ દર્શકોને જણાવી શકો કે આના વિશે માર્ગદર્શન આપી શકે?
એવા તો જનસેવા કેન્દ્રો ખાતેથી સંજયભાઈ ઘણા બધા એવા 50 કે 52 જેટલા બધા દાખલાઓ ટોટલ છે. એ બધા દાખલાઓ પણ ક્યાંક ને ક્યાંક કામ આવતા હોય છે. દાખલા તરીકે હજી વાત કરીએ તો ડોમિસાઇલ સર્ટિફિકેટ છે. ડોમિસાઇલ સર્ટિફિકેટનું આપણે સીધું ગુજરાતી અનુવાદ કરવા જઈએ તો વતનનું પ્રમાણપત્ર થયું કે આપણે અમુક એવી નોકરીઓ અને અભ્યાસક્રમો એવા હોય છે કે જેમાં માત્ર એ ગુજરાત રાજ્યના વતનીઓ જ એનો લાભ લઈ શકે. ત્યાં આ ડોમિસાઇલ સર્ટિફિકેટ કામ આવતું હોય છે કે આપણે વતનનું પ્રમાણપત્ર આપણે કહીએ કે આટલા વર્ષોથી અમે જન્મથી કે આટલા વર્ષોથી અમે ગુજરાત રાજ્યમાં રહીએ છીએ, એ આપણે એવું જે ડોમિસાઇલ સર્ટિફિકેટ આપણે રજૂ કરીએ તો આપણે એમાં પણ એ લાભ મળતા હોય છે. એના સિવાય બીજા સોલ્વન્સી સર્ટિફિકેટ છે કે જે જામીનગીરીમાં કામ આવતા હોય છે કે કોર્ટમાં કોઈનું જામીન પડવું હોય અને એની પાસે કોઈ સીધે સીધું કોઈ એની પાસે વ્યક્તિ પાસે જામીન પાસે એવો કોઈ પુરાવો ન હોય કે ભાઈ હું સદ્ધર છું, 25,000 કે 5 લાખનું કે જે કંઈ પણ રકમ હોય એની સોલ્વન્સી સર્ટિફિકેટ જનસેવા કેન્દ્ર પાસેથી મેળવી લે તો એ ચાલતું હોય છે. અચ્છા, બીજું એક અભ્યાસમાં પણ સોલ્વન્સી આપવામાં આવતી હોય છે કે એન્જિનિયરિંગ અને મેડિકલ જેવા અભ્યાસક્રમોમાં આપણે જ્યારે આપણા પરિવારનું સંતાન એડમિશન લેતું હોય છે ત્યારે સૌથી પહેલાં 5 લાખ અને 15 લાખની અનામતો મૂકવાની કોલેજો તરફથી ડિમાન્ડ થતી હોય છે. ત્યારે એ એફડીઆરઓ કે ન મૂકી શકે, ન મૂકવી હોય ત્યારે સૌથી પહેલાં એ વ્યક્તિ બેંક ગેરંટી લેવાનો પ્રયત્ન કરે છે. પણ આજે બેંક ગેરંટી પણ છે ને ક્યાંક ક્યાંક મોંઘી સાબિત થાય છે. બેંકો પણ મોઢું જોઈને આપણે ચાંદલા કરતી હોય છે અને એને બેંક ગેરંટીના ચાર્જિસ વસૂલ કરતી હોય છે. ત્યારે આજે સોલ્વન્સીની જે દાખલો છે એ આપણે લઈ અને કોલેજોમાં કે ત્યાં રજૂ કરીએ તો આપણને એમાં એ સોલોન્સી સર્ટિફિકેટ એક જામીનગીરીમાં એક અતિ મહત્ત્વનું છે. એવા તો બીજા ઘણા બધા દાખલા છે કે જેની ચર્ચા ક્યારેક અનુકૂળતાએ કરી શકાય.
લીગલ ડેસ્ક છે, આપણો જ વિભાગ છે અને લોકોને માહિતી આપવા માટે જ આપણે આ ખાસ વિભાગ શરૂ કર્યો છે, એટલે એક જ એપિસોડમાં બધી માહિતી ના આવી શકે.
જી,
દર્શક મિત્રો, આપ જણાવજો આપને શેના વિશે માર્ગદર્શન જોઈએ છે, એ વિષય અમને મોકલજો. અમે પ્રયત્ન કરશું કે અમે તેના ઉપર તમારા માટે વિશેષ પ્રકાશ પાડી શકીએ. તો આજે આવકના દાખલા, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ અને ઈડબ્લ્યુએસ એના સહિતના ઘણા બધા વિવિધ વિષયો ઉપર આપણે આજે ચર્ચા કરી. પ્રફુલભાઈ chanchal newsના સ્ટુડિયોમાં આવ્યા અને ઉપયોગી માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ.
આપનો સૌનો ખૂબ ખૂબ આભાર.